મથુરાથી ભાગી જવું પડ્યું. તું કાળો અર્જુનનો હાળો, અડધી રાતમાં ભાગી જવું પડે. પૂતનાને મારી દહીંના તું દામ લેતો અને મામા કંસને મારી, માસીને મારી અને પછી નાનો રાજા થઈ ગયો. તું મોસાનું આખું નિકંદન કરી નાખ્યો. આયરડામાં અવતરો નથી વારી વાત મારી અજાણી. તું આયરમાં કે આખો ઊભો ઉછરીને મોટો થયેલો છે એ બધું જ હું જાણું છું. આમ બધું કહેવા માટે ત્યારે શંકર પ્રત્યે કોપ કરીને બોલ્યા સારંગ પાણી. પછી શંકર ભગવાનને સામું જોઈ અને ભગવાન કૃષ્ણ કહેવા લાગ્યા, તમે કેવા છો ને મને ખબર છે. મળે મસાને ફરતા ઈંદો, તમે કે શમશાનમાં રખડા કરો અને શરીરે ચોળો રાખ, આંખ ભાગ ધતુરો આવો નફટ તમારા ઢંગ. રાત દાડો બાવો થઈને ફરતો, ઘરમાં રોતી નારી. રાત દાડો બાવો થઈને ફિરાત કરે, ઘરમાં કાંઈ લાવી ન એટલે એવું ઘરવાળા કરે, રોવે જ નહીં. ત્યારે ભગવાન કૃષ્ણ પર કોપ કરીને અને ભગવાન શ્રી ભોળાનાથ કહેવાના માટે લાગ્યા, એટલે આ છોકરાથી સાસુ પીતો મરદ થઈ થયો મૈયારી, તું તો પનિયારીની બધાની સાસુ પી ગયો, જેની પરનારીની સાસુ પી ગયો અને બહેનોના કપડાં પહેર્યા. અને જગતમાં એવું કહેવાનું કે કાનુડે કાંકળી પહેરી, પરનારી શું ક્રીડા કરતો કહેવાય અભિચારી. તું બીજા બહેનોની સાથે બધી રાસલીલાની બધી ક્રિયા કરતો, તું વ્યભિચારી છો. તારે ભગવાન કૃષ્ણ શંકર પ્રત્યે કોપ કરીને કહેવા લાગ્યા, હે ભગવાન, હું વ્યભિચારી, મને આખા વિશ્વએ જોયો, તો તમે એવા સાધુ હતા તો ભીલડીમાં કેમ મોયા? મને તો ભલે આખા ગામે જોયું બધું થયું, તો તમે એવા હતા તો તમને આમ ભીલડીમાં કેમ મોયા? આવું વચન જ્યાં સાંભળ્યું એટલે ભગવાન શિવજી ક્રોધા ક્રોધાયમાન છે, એકદમ ત્રિશૂળ કાઢ્યું અને ભોળાનાથ ક્યાં જે થવાનું હોય થાય. મોજું ભગવાન કૃષ્ણ નામ, કૃષ્ણ એ સુદર્શન. હવે સુદર્શન ને ત્રિશૂળ બે સામ સામું ટકરાણું છે. એક બાજુ ગણપતિને પ્રદ્યુમન યુદ્ધ કરે છે, એક બાજુ વસુમન બટુક ભૈરવ, કાળ ભૈરવ, કપાળ ભૈરવ, બધાનું યુદ્ધ ભયંકર મનુષ્ય થવા. અને ભગવાન કૃષ્ણના મારથી બધા ગભરાવા લાગ્યા. જાદવ કેરા મારથી અમુક અમુકને તો ઝોળીમાં ભરી ભરીને લઈ જવા લાગ્યા. એટલા બધા ઘાયલ થઈ ગયા. કોઈને રણમાં રોઈ નાખ્યા, કોઈ થરથર ધ્રુજવા લાગ્યા. ફરી ત્રિશુળ તંબુર ફરસી નાલ આવા બધા સાધનોથી ખૂબ જ ભયંકર યુદ્ધ થયું. અને ગળગળતા ગોટા પડે, ઓલા હળગતા ઓલા ગોટા પડે ને ઓલું બે ઘસાય સુદર્શન ઓલા, એટલે અગ્નિના ગોળા મીણા પૃથ્વી પર પડવા.
અસ્થિ ચર્મના માંસની બે પાળ બંધ નથી, સાગરનો સંગમ એમ રક્ત કેરી થઈ. એવું ભયંકર યુદ્ધ થયું ને કે લોહીની નદીઓ, અવાજ ન કરે તો વાંધો નહીં, પણ અવાજ બહુ પછી લોહીની નદી.
એ બંધ કરી દેજો હો.
ઓય એ છોકરાઓ, ઓય બંધ કરી દો તો.
અવાજ નહીં કરતા નકર.
ના ના, અવાજ નહીં કરતા પછી પાછા અવાજ કરે.
બાને હાથ છે.
લોહી ને માંસની બે આમ આખી નદીઓ વહેતી હતી, લોહી માંસ નાખી વાર બંધાઈ, વચ્ચે લોહીની નદીઓ મળી છે. એવા કોણ કા દોરો બોરો કરવો એટલે બાંધી દીધો, દોરો કરવાનો છે.